દોસ્તો, આજનો આપણો વિડીયો છે કે મંગળવારના દિવસે આપણે એવા શું ઉપાયો કરીએ કે જેનાથી આપણને ધન લાભ થાય, ધન વૃદ્ધિ થાય. દોસ્તો, મંગળવાર આપણા અઠવાડિયામાં આવતો ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે આપણે એવા ઉપાયો કરીએ કે જેનાથી આપણને ધન પ્રાપ્તિ થાય તો તેમાં આપણને 100% ફાયદો મળી શકે છે. આની પહેલાનો વિડીયો આપણે મૂક્યો હતો કે રવિવારના દિવસે આપણે શું ઉપાયો કરીએ કે જેનાથી આપણને ધન પ્રાપ્તિ થાય, તો આજે તે વિડીયો 20 લાખ કરતાં વધારે લોકોએ જોઈ ચૂક્યા છે. જો તમારે પણ એ રવિવારનો વિડીયો જોવો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, આજે મંગળવાર અને મંગળવારના ધન પ્રાપ્તિ ઉપાય માટે આજે હું તમને 7 ઉપાયો કહેવાનો છું, પરંતુ આ સાતે 7 ઉપાયો કરતા પહેલા તમારા મનમાં સાચી શ્રદ્ધા અને નિષ્ઠા હોવી જરૂરી છે. જો તમે સાચી શ્રદ્ધા અને સાચી નિષ્ઠાથી આ 7માંથી એક પણ ઉપાય જો કરી લેશો તો તમે 100% તમારા જીવનની અંદર ફરક મહેસૂસ કરશો. તમારા અટવાયેલા ધંધા, અટવાયેલા કામો તમને પાર પાડતા નજર આવશે, પરંતુ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા હોવી ખૂબ જ જરૂરી છે. આજે મંગળવાર બહુ જ શુભ દિવસ છે, તો આ 7માંથી કોઈ પણ એક ઉપાય તમે કરી લ્યો તો તમારું જીવન બદલી જશે. તમારી તરફ પોઝિટિવ એનર્જી આવતી હોય તેવું તમને મહેસૂસ થશે. માં લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થશે. તો આ 7માંથી કોઈ પણ એક ઉપાય કરો, પરંતુ સાચી નિષ્ઠા અને શ્રદ્ધાથી કરો. એકદમ સિમ્પલ અને સાદા આ 7 ઉપાયો છે, આસાનીથી તમે કરી શકશો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. સાતે 7 ઉપાયો સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા જજો અને તેમાંથી તમને જે સારો લાગે તે ઉપાય તમારી શ્રદ્ધા અને ભાવ મુજબ તમે કરજો. મંગળવારને આપણે હનુમાનજી મહારાજના દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. આ દિવસે આપણે હનુમાનજી મહારાજને ગુગળનો ધૂપ કરીએ તો આનાથી હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા અટવાયેલા કામો સફળતાપૂર્વક પાર પડે છે. આ મંગળવારનો પહેલો ઉપાય હતો. મંગળવારના દિવસે આપણે હનુમાનજી મહારાજના મંદિરે જઈને જો લાલ ચોળી પણ અર્પણ કરીએ તો આનાથી આપણને ધન પ્રાપ્તિ થવાના જે લાભ છે તે આપણને મળી શકે છે. બીજો ઉપાય છે કે મંગળવારના દિવસે આપણે શું ઉપાય કરવો, તો મંગળવારના દિવસે જે લાલ કીડીઓ હોય છે તેને ખાંડ, ગોળ અથવા તો લાપસી નાખીએ તો આનાથી આપણા જે અટવાયેલા કામો છે તે પાર પડી શકે છે. જે આપણું ધન કોઈ લઈ ગયું છે, આપણા પૈસા કોઈ આપતું નથી, તો તે આપણે પાછા મેળવી શકીએ છીએ. ત્રીજો ઉપાય છે મંગળવારના દિવસે સવારે નાહી ધોઈને હનુમાન ચાલીસાનો શુદ્ધ મનથી પાઠ કરવો અને સાંજે પણ નાહી ધોઈને હનુમાન ચાલીસાનો પાઠ કરવો, જેનાથી હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે. આપણા ધંધામાં આપણને બરકત મળે છે. આપણો ધંધો જો નથી ચાલતો તો આપણો ધંધો થોડા સમયમાં ચાલવા લાગે છે. આપણને રસ્તો દેખાય છે કે આપણે ધંધો કેવી રીતે આગળ વધારી શકીએ.
ચોથો ઉપાય છે કે આપણા ઘરની આસપાસ પીપળના વૃક્ષ હોય છે. આ પીપળના વૃક્ષમાં જે એક આપણે દીપક હોય છે, દીવડો હોય છે, તે લઈને જવાનું છે ને ત્યાં સરસવના તેલનો દીપક પ્રગટાવવાનો છે. આનાથી મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. મા લક્ષ્મી જો તમારા ઘરે નથી આવતા તો આ ઉપાય કરવાથી મા લક્ષ્મી તમને સાક્ષાત દર્શન દેશે, પ્રસન્ન થશે અને તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જશે. તમારા ઘરમાં આનંદ ઉલ્લાસ આવવા લાગશે. એના પછીનો ઉપાય છે કે મંગળવારના દિવસે આપણે મીઠાઈનું દાન કરી શકીએ. જે ગરીબ લોકો છે અથવા તો મંદિરમાં જે પૂજારીઓ છે તેને આપણે મીઠાઈનું દાન કરી શકીએ. મીઠાઈમાં કેવી મીઠાઈ? તો કે લાલ રંગની મીઠાઈ. લાલ રંગના આપણે લાડુ આપણે દાન દઈ શકીએ છીએ અથવા તો જલેબી આપણે ગરીબ લોકોને દાનમાં આપી શકીએ છીએ. આ બધા જે ઉપાયો છે તે તમારા શ્રદ્ધા કર્મ ઉપર આધાર રાખે છે. જો તમે સાચી શ્રદ્ધાથી આ બધા ઉપાય કરશો તો તમને જરૂરથી તમારા જીવનમાં ફરક મહેસૂસ થશે. તમને પોઝિટિવ એનર્જી તમારા જીવનમાં આવતી હોય તેવું લાગુ થશે. એટલે તમારે સાચી શ્રદ્ધાથી જો તમારે નક્કી જ હોય કે તમારે પૈસા કમાવવા છે, તમારા જીવનમાં ધનને આકર્ષિત કરવું છે, તો તમારે સાચી શ્રદ્ધાથી આ બધા ઉપાયો કરવાના છે. તો આ મીઠાઈનું દાન તમારે ગરીબ લોકોને અથવા તો મંદિરના પૂજારીઓને જરૂરથી આપવું. હવે એના પછીનો છઠ્ઠો ઉપાય છે કે જો તમે દુકાન અથવા ઓફિસ ચલાવો છો તો તમારે એક લાલ રંગનો લિફાફો લેવાનો છે. આ લાલ રંગના લિફાફાની અંદર તમારે 11 રૂપિયા રાખવાના છે. 11 રૂપિયા રાખીને આ લાલ રંગના લિફાફાની ઉપર લાલ રંગથી શ્રી લખી નાખવાનું છે અને આ લિફાફો તમારા જે તિજોરી છે, તિજોરી અથવા તો જે કાઉન્ટરનું ખાનું છે તે કાઉન્ટરના ખાનામાં મૂકી દેવાનું છે. આખું વર્ષ આ કાઉન્ટરના ખાનામાં જ આ લાલ રંગનો લિફાફો રાખવાનો છે. હવે તમે આ મંગળવારે આ ઉપાય કર્યો છે તો એના પછીનો જે મંગળવાર આવે છે તે મંગળવારે તમારે ગાયને ગોળ અને ઘીવાળી રોટલી ખવડાવી દેવાની છે. આનાથી તમને ફરક મહેસૂસ થવા લાગશે. આખું વર્ષ આ રીતનો તમારે ઉપાય કરવાનો. લિફાફો બનાવ્યા પછી તમારે દર મંગળવારે ગાયને ગોળ અને ઘીવાળી રોટલી ખવડાવવાની છે. એના પછીનો ઉપાય છે કે આપણી પાસે પર્સ છે તો પર્સની અંદર કુદરતી વસ્તુ રાખવી. તો કુદરતી વસ્તુ કઈ? આ છેલ્લો અને સાતમો ઉપાય છે મંગળવારનો. તો કુદરતી વસ્તુ કઈ? તો કે લાલ ચંદન. લાલ ચંદન તમારે તમારા પર્સની અંદર અથવા તો તિજોરીમાં લાલ કલરના કપડાની અંદર વીંટીને મૂકી દેવાનું છે. બીજું કે હળદરની ગાંઠ. હળદરની ગાંઠમાં લક્ષ્મીને ખૂબ જ પ્રસન્ન હોય છે. એટલે આપણે ઘણી વખત જોઈએ છીએ કે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય આપણે કરીએ છીએ તો આપણે હળદરની ગાંઠ આપણે મંગાવતા હોઈએ છીએ. તો હળદરની ગાંઠને પણ લાલ રંગના કપડામાં વીંટાળીને આપણા પર્સ અથવા તો તિજોરીમાં આપણે આ મંગળવારે સવારે અથવા તો સાંજના સંધ્યાકાળે આપણે રાખીને મૂકી દઈએ તો આનાથી મા લક્ષ્મી આપણી તરફ આકર્ષિત થાય છે. આપણા જે અટવાયેલા ધંધા છે, અટવાયેલો બિઝનેસ છે તે ધીમે ધીમે ચાલવા લાગે છે. આપણને ફરક જરૂરથી મહેસૂસ થાય છે. પરંતુ આ બધી બાબતમાં એક જ હું તમને કહું છું કે સાચી શ્રદ્ધા હોવી જોઈએ. રવિવારના પણ મેં આજે રવિવારે વિડીયો બનાવેલો, તેમાં પણ મેં કહ્યું હતું કે સાચી શ્રદ્ધા હોવી જોઈએ. આજે તે 20 લાખથી વધારે લોકોએ તે વિડીયો જોયો છે. તો આજે મંગળવારમાં પણ હું તમને કહું છું કે તમે સાચી શ્રદ્ધા, સાચી નિષ્ઠા, જો તમારે ખરેખર ધનને આકર્ષિત કરવું હોય તો આ બધા ઉપાયો પહેલાં તમારે સાચી શ્રદ્ધા અને સાચી નિષ્ઠા હોવી જરૂરી છે. તો જ તમે ધનને આકર્ષિત કરી શકશો, મા લક્ષ્મીને પ્રસન્ન કરી શકશો. મંગળવારના આ 7 ઉપાયો હતા. જો આ 7માંથી તમે એક પણ ઉપાય કરશો તો તમને જરૂરથી ફરક મહેસૂસ થશે. પોઝિટિવ એનર્જી તમારી તરફ આકર્ષિત થતી હોય તેવું તમને લાગશે. તો દોસ્તો, જો આ વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ થયો છે તો ઇન્ફોર્મેટિવ છે તો આ વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ પર આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you દોસ્તો.